મુશ્કેલીઓ પડી રહી છે તેવામાં ઉનાળો પણ દર વર્ષે જોર પકડીને ગરમી વરસાવી રહ્યો છે તેવામાં જંગલોમાંથી વધારે પડતા વૃક્ષો કાપી અનેકો કાર્યો ઉપયોગમાં લેવામાં આવે છે અને તેના થકી ગામે ગામ વૃક્ષો રોપાવાની જરૂરિયાત ઉભી થઈ છે તેવામાં ભાદરવા ગામમાં પણ ચાલી રહેલી ચોમાસાની સિઝન દરમિયાન ગામના નેચર પ્રેમી યુવાનો તથા રિપોર્ટરો અને સાવલી રેન્જ ફોરેસ્ટ ઓફિસરની ટીમે ભેગા મળી ભાદરવા ગામને લાગતી વહીધરા વિસ્તાર નીલકંઠ મહાદેવ ભાદરવા જીઆર ભગત હાઈસ્કુલના મેદાનમાં તથા ઋષેશ્વર મહાદેવ મંદિર ખાતે લગભગ સો જેટલા વૃક્ષો ભાદરવા ગ્રામ પંચાયતના જ્યોત્નાબેન તથા તાલુકા પંચાયત પ્રમુખ મહીપતસિંહ રણા થકી સાવલી ફોરેસ્ટ ઓફિસર કિંજલબેનના સહયોગથી રોપવામાં આવ્યા અને વૃક્ષો રોપ્યા બાદ તેના જતન માટે પણ ભાદરવા ગામના યુવાનો મહેન્દ્રસિંહ ભીમસિંહ રણા સંતોષસિંહ રાહુલજી રાઉલજી ધર્મેન્દ્રસિંહ મહિલા દિલીપ વાઘેલા તથા રિપોર્ટર મિત્ર મુકેશસિંહ ભૂમેલા સોલંકી બળદેવસિંહ વિપુલ ચૌહાણ દ્વારા આ લગાવેલ વૃક્ષોની દેખરેખ રાખવાની અને જતન કરવાની સંપૂર્ણ જવાબદારી લેવામાં આવી હતી